ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે ધારાસભ્ય અરવિંદ પટેલ સાથે આદિવાસી સમુદાયનું લોકટોળું ઉમટ્યું. વલસાડ જિલ્લા કલેક્ટરને સંબોધીને મામલતદારને અપાયું આવેદનપત્ર. પ્રાપ્ત વિગત અનુસાર ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે આવેલ જમીન શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ ધરમપુરને કરેલ ફાળવણી રદ કરવા હેતુ આવેદનપત્ર અપાયું. ઉલ્લેખનીય છે કે કરંજવેરી ગામનો સમાવેશ અનુસૂચિત જાતિ પાંચમા બંધારણીય રીતે સમાવેશ કરવામાં આવેલ છે અને આદિવાસી સમાજ જળ, જમીન અને જંગલ બાબતે અન્યાય ચલાવી ન લે તેવો પ્રકારનો ઉલ્લેખ પત્રમાં આપવામાં આવ્યો છે. કરંજવેરી ગામની શીર પડતરની જગ્યા શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટને સરકાર દ્વારા ફાળવી દેતા ગામજનોમાં વિરોધ વ્યાપી ચૂક્યો છે. ત્યારે આજરોજ મોટી સંખ્યામાં આદિવાસી સમુદાય સાથે ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ધરમપુર તાલુકાના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજની જમીન માટે ભાજપ પક્ષ તેમજ વિપક્ષના એક સાથે રહીને આંદોલનમાં જોડાયા હતા. કરંજવેરી ગામની જમીન અન્યને અપાતા પહેલા ગામના સરપંચને પણ જાણ કરવામાં ન આવી હતી. ત્યારે આવનારા સમયમાં સરકાર દ્વારા કરેલ નિર્ણયને પાછો લેવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી આદિવાસી સમુદાય દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. Bureau report, Satyaday dot com, Dharampur.
જય આદિવાસી જોહર. કરંજવીર ગામની સાત એકર જેટલી જગ્યા શ્રીમદ રાજચંદ્રને ફાળવી દેવામાં આવી છે ગ્રામ પંચાયતની કોઈ પણ સંમતિ વગર. અમારા ક્રાંતિકારી બિરસા મુંડાએ જળ, જંગલ, જમીન બચાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી હતી અને આ જગ્યા અમારા બાપ દાદાએ સાચવેલી છે. કોઈ કાલે બહારથી આવીને એમ કહે કે આ જગ્યા અમારી છે, એ આદિવાસી સમાજને બિલકુલ સ્વીકાર્ય નથી. આ જગ્યામાં અમે કોઈ એકને પણ ઘૂસવા દેશું નહીં. એ આ વિસ્તારની જગ્યા ગૌચરની કદાચ છે એવું મને માહિતી છે. ત્યાં સુધી અમારા લોકો ત્યાં ગાય ચારતા હતા, ત્યાં પાંચસોથી વધારે ઝાડો આવેલા હતા. અમારા આદિવાસી સમાજનું માવલી માતાનું એક સ્થાનક છે, એ તમામ વસ્તુ હાલે ઝાડો પણ કાપી નાખવામાં આવ્યા છે. તો અમારો એની સામે સખત વાંધો છે. આદિવાસી સમાજ જ્યારે એ ઘર બનાવવા માટે એક લાકડું કાપતું હોય અને કોઈ ફરિયાદ કરે એટલે એ લાકડું કાપનાર પર ફોરેસ્ટના અધિકારીઓ ફરિયાદ દાખલ કરે છે. તો જેણે પાંચસોથી વધારે ઝાડો કાપી નાખ્યા એના એના પર કેમ કોઈ કાર્યવાહી ન કરવામાં આવે? પહેલા જ કીધું કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઉપર ગામ સભા. તો સબસે ઉપર ગામ સભાનો મતલબ શું છે? આદિવાસી વિસ્તાર છે, પાંચમી અનુસૂચિમાં આવતો વિસ્તાર છે, માટે જો જમીન સરકારી હે વો જમીન હમારી હે. આ જગ્યામાં કોઈ પણ હાથ નાખવા જશે તો આદિવાસી સમાજ ઈંટનો જવાબ પથ્થરથી આપતા સારી રીતે આવડે છે.
આ આવેદન અમારા ગામમાં આવેલી શેરપડતર જગ્યા છે એ રાજચંદ્ર એજ્યુકેશનને જ્યારે ડાયરેક્ટ નામે કરી દેવામાં આવી છે, જે અમારા ગામને માલુમ પડતા એના વિરોધમાં અમારે આ આવેદન પત્ર આપવામાં આવ્યું છે. તો તે જમીનમાં અમારા પહેલાથી પૂર્વજોથી અમારે એક સ્મશાન ભૂમિ આવશે, જે નાના બચ્ચા ક્લાસ થઈ જાય એ લોકોને દફન વિધિ કરવા માટેની એ જગ્યા ઉપયોગમાં આવતી હતી. પ્લસ એમાં માવલી માતાનું સ્થાનક છે, બરમદેવનું છે, બાજુમાં અમારે લોકમાતા માન નદી આવેલી છે. અમારા ગામમાં પૈસા પૈસા એ પેલો એકલો પૈસા એક્ટના નિયમ પ્રમાણે આ ગ્રામ સભા થયેલી, તો અમારા ગામ અનુસૂચિ પાંચમાં આવતું હોવાથી આ અમારા ગામ સભાના હુકમ પ્રમાણે આ થતું બધું ગેરકાયદેસર અમને લાગે છે. જેથી કરીને અમારા ગામવાળાને બધાને અંધારામાં રાખીને એ લોકોએ જે કાર્ય કર્યું છે એના માટે અમારા તમામ ગામ એક થઈને, એમાં પક્ષાપક્ષીને ફક્ત ને ફક્ત ગામ એક થઈને આ લડત અમે લડવાના છીએ ને એના માટે જે બી અમારે આગળ જઈને કરવું પડશે એ કરવા માટે અમે અમારા ગામજનો તૈયાર છે. આ અમારા ગામમાં જયારે સરકાર એક બાજુથી જો પૈસા એક્ટના નિયમ હિસાબે ગ્રામ સભા કરતી હોય ને એમ બારોબાર એ લોકો ખરીદી શકે તો આ કઈ રીતે શક્ય હોઈ શકે? એ અમારે લોકોને ભરમાવાનું એક કામ કરી રહેલા છે એવું અમને માલુમ પડે છે.
અ, મુજે કરંજવેરીના સર્વે નંબર ત્રણસો ને સત્યાસી એ જમીનો અ, રાજચંદ્ર સંસ્થા દ્વારા શૈક્ષણિક હેતુ માટે માંગવામાં આવેલી છે અને શૈક્ષણિક હેતુ માટે સરકારની પડતર જમીનો છે એ ફાળવવાની સરકારની નીતિ અને જોગવાઈમાં જ સામેલ છે. એ ત્યાર પછી એમની અરજી આધારે જે તે વખતે અ, સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલી અને જે કોઈ ક્વેરીઓ હતી એ પૂરતા થયા બાદ સરકારશ્રી તરફથી એની મંજૂરી આપવામાં આવેલી અને ત્યારબાદ કલેક્ટર સાહેબે એલોટમેન્ટનો હુકમ કરેલો છે, જેને અત્યારે ગામ દફતરે નોંધ કરવામાં આવેલી છે. આ જે તે વખતે આ દરખાસ્તો બે હજાર ઓગણીસથી એમની માંગણી હતી અને લગભગ અ, સાતેક વર્ષનો ટાઈમ આમાં પાસ થયો છે, એટલે જે તે વખતે કદાચ સંમતિ લેવામાં આવી હશે એવું માનવું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.